નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહનો વિવાદ, ભાજપા સંગઠન દ્વારા વિવાદને લઈને યોજાઈ પત્રકાર પરિષદ. અગાઉ સામાજિક સંસ્થાઓ દ્વારા અપાતી નિઃશુલ્ક સેવાઓને કાર્યરત રાખવાનો કરાયો નિર્ણય. પાલિકા દ્વારા શહેરના 31 સ્મશાન ગૃહની કામગીરી માટે પાડવામાં આવ્યું હતું ટેન્ડર. પાલિકાએ ટેન્ડર બાદ ઇજારદારને સ્મશાન ગૃહની કામગીરી કરવાના આપ્યા હતા આદેશ. સ્મશાન ગૃહોની કામગીરી અંગે માંજલપુરના સિનિયર ધારાસભ્યએ પાલિકા કમિશનરને લખ્યો હતો પત્ર. ધારાસભ્યએ પત્ર લખીને સ્મશાન મુદ્દે ફેરવિચારણા કરવા કરી હતી. પાલિકા હસ્તકના 31 સ્મશાન ગૃહો પૈકી ચાર સ્મશાનોની કામગીરી હવે સામાજિક સંસ્થાઓ કરશે.
સૌને નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં ટૂંકી નોટિસ પર આપ સૌ પત્રકાર મિત્રો ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વપ્રથમ તો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત સન્માનીય ધારાસભ્ય શ્રી માંજલપુર શ્રીમાન યોગેશભાઈ, શહેરવાડીના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શ્રી કેયુરભાઈ, mayor Shrimati Pinkiben, standing committee chairman Shri doctor Shitalbhai, deputy mayor Shri Chiragbhai, પક્ષના નેતા શ્રી મનોજભાઈ, દંડક એવા શ્રી શૈલેષભાઈ, મહામંત્રી શ્રી એવા શ્રી સત્યેનભાઈ, રાકેશભાઈ અને જ્યાં પ્રેસનું અમારું સંકલન કરી રહ્યા છે એવા શ્રી મુકેશભાઈ અને અન્ય કાર્યકર્તા બંધુઓ. કેટલાક સમયથી આ વિષય શહેરની અંદર સ્મશાન ગૃહ બાબતે ચાલી રહ્યો છે. મીડિયાના અલગ અલગ માધ્યમોથી જાણકારી મળી, સેવાભાવી સંસ્થાઓ, નાગરિકો, અન્ય વ્યક્તિઓથી પણ અનેક માધ્યમોથી જાણકારી આની મળી છે. પહેલાં તો સર્વપ્રથમ જે સેવાભાવી સંસ્થા વર્ષોથી, જે વ્યક્તિઓ વર્ષોથી આ સ્મશાન ગૃહનું સંચાલન કરતા હતા અને લોકોને એક માનવ સેવાનું કાર્ય લોકો માટે કરી રહ્યા હતા, એ બદલ સંસ્થાઓનો અને વ્યક્તિઓનો હું ભાજપા વડોદરા મહાનગર પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકો ખરેખર સેવાનું કામ કરી રહ્યા હતા અને સેવા પરમો ધર્મ માનનારી આ પાર્ટી છે, એટલે કોઈ પણ વ્યક્તિ સેવા સાથે જોડાયેલો હોય તો એને પ્રોત્સાહિત જ કરવાનો હોય એવી ભાવના સાથે એ લોકો જે કામ કરી રહ્યા હતા એ બદલ એમનો હૃદયથી હું અભિનંદન બી આપું છું અને આભાર બી વ્યક્ત કરું છું.
વિષય જે ઊભો થયો હતો કે ભાઈ એવા સેવાભાવી સંસ્થાઓ કામ કરી શકશે કે નહીં કરી શકે, આ વિષય ઉપર ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં પણ, સંકલનમાં પણ એની ચર્ચા થઈ અને બધાનો એક જે મત બન્યો છે એ મતની જાણકારી આ પત્રકાર મિત્રોના માધ્યમથી આપવા માટે આજે અહીંયા સૌ ઉપસ્થિત છીએ. જે રીતે પહેલાં સ્મશાનમાં કામગીરી થતી હતી, કુલ મળીને વડોદરા મહાનગરપાલિકાની અંતર્ગત 31 સ્મશાનો આવેલા છે. એમાંથી 4 જે સ્મશાનો છે એ ટ્રસ્ટો અને વ્યક્તિઓના માધ્યમથી સંચાલિત થતા હતા. તંત્રને સુચારુ રૂપે કરવા માટે મહાનગરપાલિકાએ જે વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે, પહેલાં સ્મશાનોની સંખ્યા ઓછી હતી, પણ જેમ જેમ ઓછી વિસ્તારો, ઉડાના વિસ્તારો મહાનગરપાલિકાની અંદર આવતા ગયા, ગ્રામ પંચાયતોનો સમાવેશ થતો ગયો, તેમ તેમ આ સ્મશાનોની સંખ્યા વધીને 31 સુધી પહોંચી ગઈ. સ્વાભાવિક છે કે 4 સ્મશાનમાં તો ટ્રસ્ટો વગેરે બધા કામ કરતા હતા, પણ બાકીનામાં વ્યવસ્થા તો મહાનગરપાલિકાએ જ કરવી પડે. તો મહાનગરપાલિકા કોઈ પણ કામ કરે તો કોઈ નિયમબદ્ધ રહીને કામ કરવું પડે, એટલા માટે કોઈ પ્રક્રિયામાં પસાર. આમાં નિર્ણય ઓચિંતો થયો જ નથી, આ માર્ચ મહિનામાં નિર્ણય થઈ ગયેલો છે. ઇમ્પ્લિમેન્ટેશનનો સમય આવે એટલે સ્વાભાવિક છે કે કોઈક આમાં ફોલ્સ નેરેટિવ ઊભા કરવાનો પ્રયત્ન કરે, સામે સામે ચૂંટણી છે એટલે એવું લાગે કે આમાં હવે કંઈક આપણે વિષય ઊભો કરીએ, એટલે વિષય ઊભો કરવાની વાત છે. બાકી સંસ્થાઓને ક્યાંય નકારી નથી, પણ એવા પ્રકારના નેરેટિવ અને એવા પ્રકારનું વાતાવરણ બનાવીને જાણે સંસ્થાને આપણે કાઢી મૂકી એવા પ્રકારનો પ્રયત્ન થયો જરા પણ સાચો નથી. આજે પણ અમે સંસ્થાઓ સાથે ચર્ચા વિચારણા કરી, એ લોકો અમારી સાથે જ છે અને એ લોકોએ આગળ આવવાની તૈયારી બતાવી જ છે. એટલો જ વિષય હોય છે કે વ્યવસ્થા ગોઠવાવી જોઈએ અને લોકોને આ સેવા મળવી જોઈએ, એ વાત સંપૂર્ણપણે સાચી છે અને એ જ પ્રકારે કોર્પોરેશન આગળ ભવિષ્યમાં કામ કરશે.
પ્રમુખ સાહેબ, જે રીતે સંકલનની અંદર જે પણ કામો થવાના હોય એની પહેલા સંગઠનમાં પણ બેઠક થાય છે, તે વખતે પણ આ કામ લેવામાં આવ્યું હતું અને એ ત્યારબાદ શહેરના જ એક ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવે અને ત્યારબાદ ફરીથી સંગઠને આ વિચારને બદલવો પડે. આને કેવી રીતે જુઓ છો? આવું કરવાનું કારણ શું? કેમ કે અગાઉ સંકલનમાં આ વિષય આવેલો હતો, તે વખતે આ વિષય નતો અગાઉ.
કોઈ પણ વિષય જ્યારે હોય છે તો વિચારણા તો થતી જ હોય છે, પૂરતી વિચારણા થતી હોય છે. આ જે વિષય જે તે સમય આવ્યો હતો ત્યારે પણ પૂરતી વિચારણા કરી હતી, કારણ કે મેં જેમ કહ્યું કે 4 જ સ્મશાનો માત્ર ટ્રસ્ટ સંભાળતી હતી, બાકીના સ્મશાનો શું? જેમાં પત્રકાર મિત્રએ વાત કરી કે આપણે એના ડેવલપમેન્ટનો વિચાર કરવો જોઈએ, તો જ્યારે કોર્પોરેશન સંપૂર્ણ હસ્તગત લે ત્યારે એનો ડેવલપમેન્ટનો વિચાર થઈ શકે. અને આપણને જાણીને આનંદ થશે કે ભવિષ્યમાં સ્મશાનો સારા બને, સુચારુ રૂપે સંચાલન થાય, એમાં લેન્ડસ્કેપિંગ, ગાર્ડનિંગ પણ થાય, બેસવા લાયક પણ જગ્યા બને, એવા તમામ પ્રકારના કામો કોર્પોરેશને હાથ ધર્યા છે. ભવિષ્યમાં સ્મશાનોની સ્થિતિ સુધરે એના માટેના પ્રયત્નો થઈ જ રહ્યા છે, પણ કોઈ પણ કામ રાતોરાત થતું નથી, સમયાંતરે આનો વિકાસ ચોક્કસથી થઈ શકશે.
સ્વૈચ્છિક સંગઠનો કામ કરે છે.